વાગરા દહેજમાં આગનો સિલસિલો યથાવત. યુનિવર્સલ કંપનીમાં બ્લાસ્ટ અને ભીષણ આગથી ફરી ભયનો માહોલ, સુરક્ષા પર સવાલ. દહેજ ઔદ્યોગિક વસાહત ફરી એકવાર આગ અને બ્લાસ્ટની ઘટનાઓથી ખળભળતી ઉઠી છે. થોડા દિવસ અગાઉ થયેલા જીવલેણ બ્લાસ્ટની ઘટનાની યાદ તાજી કરાવતા આજે વહેલી સવારે દહેજની યુનિવર્સલ નામની એક કંપનીમાં પ્રચંડ ધડાકા સાથે ભીષણ આગ ફાટી નીકળી હતી. આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ભય અને દોડધામનો માહોલ છવાઈ ગયો હતો. પ્રાથમિક માહિતી મુજબ, દહેજની યુનિવર્સલ કંપનીમાં બનેલી આ ઘટનામાં વહેલી સવારે એકાએક જોરદાર ધડાકો થયો હતો, જેના કારણે કંપની પરિસરમાં નાસભાગ મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ વાગરા મામલતદારની ટીમ તાત્કાલિક ધોરણે સ્થળ પર પહોંચવા રવાના થઈ હતી. તે બે દિવસ પહેલા દહેજમાં થયેલા ધડાકા બાદ આગની વધુ એક ઘટના સામે આવી છે. આ સિલસિલાબંધ ઘટનાઓ દહેજ ઔદ્યોગિક વસાહતમાં સલામતીના ધોરણો અને નિયમોના પાલન પર ગંભીર સવાલો ઊભા કરી રહી છે. ઔદ્યોગિક એકમોમાં વારંવાર બનતી આવી દુર્ઘટનાઓ કામદારોની સુરક્ષા અને પર્યાવરણને થતી અસર અંગેની ચિંતામાં વધારો કરી રહી છે. સ્થાનિક સત્તાવાળાઓ દ્વારા આગ લાગવાનું ચોક્કસ કારણ અને કોઈ જાનહાનિ થઈ છે કે કેમ તે અંગેની તપાસ શરૂ કરવામાં આવી છે. જો કે આ ઘટનાઓએ ઔદ્યોગિક સલામતી માટે કડક અમલીકરણ અને દેખરેખની આવશ્યકતા પર ભાર મૂક્યો છે, જેથી ભવિષ્યમાં આવા અકસ્માતોને અટકાવી શકાય. દહેજની ઔદ્યોગિક સુવિધાઓમાં કામ કરતા હજારો લોકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે તાત્કાલિક અને અસરકારક પગલાં લેવા અનિવાર્ય છે. શું આ ઘટનાઓ ઔદ્યોગિક સુરક્ષા પ્રત્યે વધુ ગંભીરતાથી વિચારવા મજબૂર કરશે?
જનતા પાર્ટીના શાસનમાં આમ આદમી પાર્ટીની જાનની કોઈ કિંમત નથી. આજકાલ ભારતીય જનતા પાર્ટીનું શાસન એટલે આમ જનતા માટે પ્રકોપ સાબિત થયું છે. ભરૂચનો દહેજ વિસ્તાર એટલે ઔદ્યોગિક રીતે ધમધમતો વિસ્તાર. છેલ્લા કેટલાક સમયથી વારંવાર ઔદ્યોગિક વસાહતોમાં, ઔદ્યોગિક એકમોમાં કોઈને કોઈ પ્રકારની ઘટનાઓ બને છે, જેમાં કામદારોના જીવ જાય છે. આમ આદમી પાર્ટી એટલે કે સ્થાનિક લોકો જે છે તે પણ ઊંચા હાયે જીવતા હોય એવી સ્થિતિ છે. ત્યારે હમણાં બે ત્રણ દિવસ અઠવાડિયા પહેલાં એક કંપનીમાં બ્લાસ્ટ થયેલો, એમાં બે લોકોના મૃત્યુ થયા, એક ભાઈ ઘાયલ હોય, એક કામદાર ઘાયલ હોય. આજે પણ તે હોસ્પિટલમાં છે. આજે સવારે જ જાણવા મળ્યું કે દહેજમાં આવેલી યુનિવર્સલ કેમિકલ કંપનીમાં ફરી એક બ્લાસ્ટ થયો, જેની ગોડાઉનમાં કેમિકલ જ્યાં રાખવામાં આવ્યું હતું એ ગોડાઉનની અંદર બ્લાસ્ટ થયો ને ખૂબ મોટી આગની જ્વાળાઓ જે દૂર દૂર સુધી જોઈ શકાય એમ હતું. આજુબાજુના વિસ્તારના જે લોકો છે, સ્થાનિક લોકો છે, એ લોકોમાં પણ ભયનું વાતાવરણ ફેલાયું હતું. સદનસીબે હજુ સુધી એવા કોઈ સમાચાર આવ્યા નથી કે એમાં કોઈ જાનહાનિ થઈ હોય, પણ આ ઘટનાઓ જે વારંવાર બને છે એને રોકવામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન સદંતર નિષ્ફળ રહ્યું છે. એનું સીધું કારણ જો કોઈ હોય તો એ જ છે કે ભારતીય જનતા પાર્ટી આ કંપનીના માલિકો સાથે જે રીતે ફ્રેન્ડલી વ્યવહાર કરે છે અને જનતાના દુશ્મન બની રહ્યું છે.
ભારતીય જનતા પાર્ટીનું શાસન એ દેખાઈ રહ્યું છે. આના માટે અમે લોકો સ્થાનિક લોકોનું એક મોરચો બનાવવા જઈ રહેલા છે ને આ તમામ જે દુર્ઘટનાઓ છે તે ન બને એ એના માટેની સરકાર દ્વારા કડક નીતિ બનાવવામાં આવે. ખાસ કરીને જે સેફ્ટી અને હેલ્થનો વિભાગ છે એ કડકાઈથી કામ કરે એ બનવું જોઈએ, એવા અમે પ્રયત્નો કરવાના છે. હું છું આમ આદમી પાર્ટી લોકસભા ઇન્ચાર્જ યાકુબ ગુરજી.